નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 3ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રવૃત્તિ નંબર 10 એટલે કે પ્રોજેક્ટ નંબર 10 મારી રસોઈનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 3ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશનના બધા જ વિડીયો અને PDF જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 10 મારી રસોઈ. હવે અહીંયા કહ્યું છે કે તમારા ઘરે રોજ અલગ અલગ રસોઈ અને વિવિધ વાનગીઓ બનતી હશે. કેટલીક જમવામાં, કેટલીક નાસ્તામાં ઉપયોગમાં લેવાતી હશે, કેટલીક પ્રવાહી હશે તો કેટલીક મીઠાઈ પણ હશે. આમાંથી તમારા ઘરમાં પૂરા વર્ષ દરમિયાન વિવિધ વાર તહેવારે બનતી વાનગીઓના નામ અને તેની વિગત આપેલી જગ્યામાં લખો. આમાંની તમને પસંદ હોય તેવી એક વાનગી કઈ રીતે બને છે તેનો માત્ર ક્રમ તમારા ખાનામાં તમારા ઘરના સભ્યોને પૂછીને લખવાનો પ્રયત્ન કરો અને ઘરના બધા જ સભ્યોને દરરોજ સાથે ભોજન લે તેવું આયોજન કરવું. ચાલો તો વાનગીનું આપણે નામ જોઈએ તો પહેલાં છે ખીચડી. શેમાંથી બને? તો કે ચોખા, મગદાળ અને શાકભાજીમાંથી. તમારા ઘરમાં કોણ બનાવે છે? તો કે મમ્મી. વાનગીનો સ્વાદ કેવો હોય છે ખીચડીનો? તો કે હળવો અને સ્વાદિષ્ટ. ત્યાર પછી છે ઢોકળા. શેમાંથી બને? તો કે ચણાનો લોટ, દહીં અને મસાલા. તમારા ઘરમાં કોણ બનાવે છે? તો કે દાદી. એનો સ્વાદ કેવો હોય છે? નરમ અને તીખો. ત્યાર પછી હાંડવો, તો ચણાનો લોટ, દહીં અને શાકભાજી. કોણ બનાવે છે? તો કે દાદી, અને સ્વાદ હોય છે એનો તીખો અને સ્વાદિષ્ટ. ત્યાર પછી છે પૂરી, તો એ કઠોળના લોટ, શક્કર અને ગોળ. એને કોણ બનાવે છે? તો કે મમ્મી. મીઠો અને મજેદાર. ત્યાર પછી ઢોસા, તો ચોખા અને અડદની દાળમાંથી. કોણ બનાવે છે? તો કે મમ્મી. કરકરો અને સ્વાદિષ્ટ તેનો સ્વાદ હોય છે. ફ્રૂટ સલાડ, તો એ દૂધ, વેનીલા પાવડર અને ફ્રૂટ્સમાંથી બને છે. મમ્મી બનાવે છે અને સ્વાદ એનો મીઠો હોય છે. ત્યાર પછી મઠ્ઠો, એ દહીં, ખાંડ અને ડ્રાયફ્રૂટ્સમાંથી બનાવે છે, દાદા બનાવે છે અને સ્વાદ હોય છે એનો ખાટો મીઠો. ત્યાર પછી છે છોલે, તો ચણા અને મસાલા. મમ્મી બનાવે છે, સ્વાદ એનો મસાલેદાર અને તીખો હોય છે. ફાફડા, ચણાનો લોટ અને મસાલા, દાદી બનાવે છે, કરકરો અને તીખો. ત્યાર પછી સુખડી, તો એમાં ઘી, ત્યાર પછી ઘઉંનો લોટ અને ગોળ, દાદી બનાવે છે અને સ્વાદ એનો ગળ્યો હોય છે. ત્યાર પછી છે કચોરી, તો એ મસૂર દાળ અને મસાલામાંથી બનાવે છે, મમ્મી બનાવે છે, તીખો અને મસાલેદાર. ખમણ, ચણાનો લોટ અને મસાલાઓ, મમ્મી બનાવે છે, સ્વાદ તેનો નરમ અને મસાલેદાર હોય છે. અડદિયો, ઘી, અડદની દાળ, ડ્રાયફ્રૂટ્સ અને માવો, પપ્પા બનાવે છે, તેનો સ્વાદ મીઠો અને સ્વાદિષ્ટ જોવા મળે છે.
ઉપરના કોષ્ટકમાંથી તમને વધુ ભાવતી કોઈ એક વાનગી કઈ રીતે બને છે તેને ટૂંકમાં માત્ર ક્રમ લખો. તો જો ઉપરના કોષ્ટકમાંથી મને ઢોકળા સૌથી વધારે ભાવે છે અને ઢોકળા બનાવવાની રીત આ મુજબ છે. જો ઢોકળા કઈ રીતે આપણે બનાવી શકીએ તો સૌપ્રથમ ચણાનો લોટ, દહીં, પાણી, આદુ લસણની પેસ્ટ, હળદર પાવડર, લાલ મરચાં પાવડર, બેકિંગ સોડા, મીઠું એક બાઉલમાં મિક્સ કરી અને ખીરું તૈયાર કરો. ખીરાને 15થી 20 મિનિટ માટે ઢાંકી અને રાખો. એક સ્ટીમરમાં પાણી ગરમ કરો. ઢોકળાના વાસણમાં ખીરું રેડો અને 10-15 મિનિટ માટે સ્ટીમ કરો. ઢોકળા ચડી જાય એટલે તેને આપણે વઘારીને ગરમા ગરમ ચટણી અને સાંભાર સાથે પીરસી શકીએ. હવે એ વાનગીનું ચિત્ર દોરો અથવા તો ચોંટાડો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઢોકળાનું જે ચિત્ર છે તે આપણે દર્શાવ્યું છે. તમારી પ્રિય વાનગી બને ત્યારે તમારા મિત્રને તમારા ઘરે જમવા માટે બોલાવો. તો એની તારીખ અહીંયા લખેલી છે. જો 15/6/2023 અને 1/7/2024ના રોજ મેં તેમને બોલાવ્યો હતો. તમારા ઘરની આસપાસ કોઈ વ્યક્તિ ભૂખ્યું રહે છે? તો ના, મારા ઘરની આસપાસ કોઈ ભૂખ્યું રહેતું નથી. તમારા ધ્યાને આવેલા ભૂખ્યા વ્યક્તિ માટે તમારા દ્વારા શું પ્રયાસ કરવામાં આવ્યો? જો મારા ધ્યાન ઉપર કોઈ ભૂખ્યું વ્યક્તિ આવે તો હું તેને તાત્કાલિક જમાડવાની વ્યવસ્થા કરી આપું અથવા તો કોઈ પણ સેવાભાવી એ સંસ્થાનો સંપર્ક કરી તેની મદદ કરીશ અને આવા લોકોને કોઈ આશ્રય સ્થાન અથવા તો કોઈ આશ્રમમાં રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં મદદ કરીશ. મિત્રો, ધોરણ 3ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેમની PDF અથવા તો સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની બુક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જ્યાંથી પણ તમને આ તમામ સોલ્યુશનની PDF જે છે અથવા તો જે વિડીયો છે તેની લિંક મળતી રહેશે. અથવા તો અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે, આ કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની PDF મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે અહીંયાથી આ સોલ્યુશનની PDF મેળવી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે આ પ્રવૃત્તિ નંબર 11ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો આ પ્રવૃત્તિ નંબર 10નો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF મૂકવામાં આવે છે, જે તમારા દોસ્તો અને મિત્રો સુધી અવશ્ય શેર કરજો.